પાદરા તાલુકાની પંચાયતોના હાલ પરિણામો જાહેર થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મેઘરાજા જે છે હાલ સમર્થકોને ક્યાંક ને ક્યાંક નારાજ કરી રહ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ખૂબ મોટા ટોળા જે છે એ પોતાના સરપંચ સભ્ય ઉમેદવારના પરિણામો જાણવા માટે પાદરા શહેરમાં એમકે અમીન કોલેજ ખાતે પધાર્યા હતા, પરંતુ વરસાદની ગતિ જે છે એ સમયે સમયે વધી રહી છે, જેને લઈને હાલ જે પ્રકારે આપણે સ્પષ્ટ આ દ્રશ્યો જોઈ શકીએ છીએ. આપણે હાલ પાદરા શહેરમાં ખૂબ વરસાદ વરસી રહ્યો છે ને જેને લઈને જે ચૂંટણી પરિણામો છે એ પરિણામો જોવાયેલા લોકો હાલ ક્યાંક ફસાયા હોય એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આપણે સૌ જોઈ શકીએ છીએ એમ કે આ પાદરા એમ કે અમીન કોલેજ નો ના સીધા દ્રશ્યો છે અને હું આપને બતાવવાના પ્રયત્ન કરીશ. આ તરફ
ઉમેદવારોના સમર્થકો.
આપણે જોઈ શકીએ છીએ એમ કે અહીં આગળ પોલીસ બંદોબસ્ત છે અને તમામ ગ્રામ પંચાયતોના પરિણામો અહીંયાથી જાહેર થઈ રહ્યા છે. ચૌદ જેટલી રૂમો અહીંયા આગળ બનાવવામાં આવી છે. સામેનું ટેબલ આપણે જે લગાવવામાં આવે છે, જે પોસ્ટર લગાવવામાં આવી રહ્યા છે, પોસ્ટર જોઈ શકીએ છીએ કે કઈ પંચાયતનું પરિણામ કયા સમયે અને કઈ જગ્યા પર છે. મિત્રો, ચોક્કસથી પરિણામોના સમયમાં હાલ ક્યાંક ને ક્યાંક વરસાદે માંજા મૂકી છે ને જેમાં લોકોના ટોળા જે છે અસ્તવ્યસ્ત થઈ જવા પામ્યા છે અને આપણે સ્પષ્ટ જે દ્રશ્યો જોઈ શકીએ છીએ, આ દ્રશ્યો છે સીધા પાદરા એમ કે અમીન કોલેજના, કે જ્યાં પરિણામો વચ્ચે વરસાદે માજા મૂકીને વરસાદ હાલ ખૂબ વરસી રહ્યો છે. હજી લુણા ઉમરાયા, ડભાસા, લુણા ઉમરાયા સહિતના, મુજપુર સહિતના ગામડાઓના પરિણામો બાકી છે. પાદરા તાલુકામાં ચૂંટણી પરિણામો વચ્ચે ભારે વરસાદ. એક બાજુ જોવા જઈએ તો પોલીસની કામગીરીમાં રાહત થઈ ગઈ, કારણ કે લોકોની ભીડ કંટ્રોલ કરવામાં ક્યાંક ને ક્યાંક પોલીસે વધુ મહેનત કરવી પડતી, પરંતુ હાલ વરસાદના કારણે આપણે સૌ જોઈ શકીએ છીએ એમ પાદરા તાલુકાની ખૂબ મોટી સંખ્યામાં જનતા હાલ BN NEWS GUJARATI જોઈ રહી છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ એમ આ દ્રશ્યો જે છે એમ કે અમીન કોલેજના કમ્પાઉન્ડ અમે બતાવી રહ્યા છે, જ્યાં ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદની ગતિ પ્રતિ મિનિટ વધી રહી હોય એ પ્રકારના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ કે ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે અને તમામ ટોળાઓ સામે જોઈ શકીએ છીએ એમ સરપંચ પદના ઉમેદવારોના સમર્થકો, ગામ લોકો આગળ મોટી સંખ્યામાં ચાલુ વરસાદે પણ એ જ સ્થિતિમાં છે. ત્યારે આજનો કાર્યક્રમ કોણ બનેગા સરપંચ, આપના ગામમાં કોણ બનશે સરપંચ, એ ખાસ જોવાનો વિષય છે.
લાઈવ ચાલુ જ છે મોટા. જે રીતે આપણે જોઈ શકીએ છીએ સમર્થકોના પાદરા તાલુકાના ઓગણપચાસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણી બાવીસ તારીખના રોજ યોજાઈ હતી, જેમાં ત્રેવીસ ચોવીસની ગેપ બાદ આજરોજ પચીસ તારીખે પરિણામો જાહેર થઈ રહ્યા છે. એના પરિણામો વચ્ચે વરસાદે માજા મૂક્યું છે. ખૂબ વરસાદ વરસી રહ્યો છે. આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે કેટલું પાણી ભરાઈ ચૂક્યું છે. અહીંયા આગળ કમ્પાઉન્ડમાં ખૂબ પાણી પણ ભરાઈ રહ્યું છે અને છતાંય સમર્થકો અહીંથી હલવાનું નામ નથી રહી રહ્યા. સમર્થકો મોટી સંખ્યામાં આવી ગયા છે. જે રીતે આપણે જોઈ રહ્યા છે અહીંયા આગળ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે અને પરિણામો વચ્ચે જે રીતે જોઈ રહ્યા છે આપણે અહીંયા આગળ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે. વિશ્રામપુરાનું પરિણામ હજી બાકી છે. ખૂબ જ ભારે વરસાદ વરસી રહ્યો છે. ખૂબ ભારે વરસાદ હાલ વરસ્યો છે ને પરિણામોની રાહ જોતા લોકો પણ હવે ચિંતામાં મુકાયા છે, કારણ કે ચારે તરફ હાલ વરસાદ વરસી રહ્યો છે અને જેને લઈને ઉમેદવારો તેમજ તેમના સમર્થકોની મુશ્કેલી વધી છે.
પાદરા તાલુકાના બાર જેટલા ગામોના પરિણામો આવી ચૂક્યા છે અને અન્ય ગામોના પરિણામો હજી બાકી છે. મતગણતરી ચાલી રહી છે, પરંતુ પરિસ્થિતિ હવે એ થઈ રહી છે કે વરસાદ વધુ વરસવાના કારણે આપણે જે પ્રકારે જોઈ શકીએ છીએ એમ કે વધુ વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક લોકો હવે મુશ્કેલીમાં મુકાયા છે. મોટા ટોળા જે છે એ અહીંયા આગળ એમ કે અમીન કોલેજ ખાતે પહોંચ્યા હતા. જોકે આટલા વરસાદમાં પણ લોકો અહીંથી નથી જઈ રહ્યા અને સમર્થકો અહીંયા આગળ મોટી સંખ્યામાં જે છે એ ખૂબ મોટી વાત છે. આપણે જોઈ શકીએ છીએ અહીંયા આગળ દૂધવાડા દૂધવાડાનું પરિણામ જો બાકી છે, જે રીતે જોઈ રહ્યા છે એમ કે મોટી સંખ્યામાં લોકો પોતાના ઉમેદવારના પરિણામો જાણવા પહોંચ્યા છે. સામેની તરફ પણ આપણે જોઈ શકીએ છીએ એમ કે લોકો અત્યારે ઝાડનો સહારો લઈને ભર વરસાદમાં મત ગણતરી મથકે પાદરા તાલુકામાં ચૂંટણી પરિણામો વચ્ચે ખૂબ ભારે વરસાદ.
ના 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 ના, હમણાં આવશે એટલે તમને તરત જણાવીશું. હા.
જે પ્રકારે મિત્રો આપણે શું જોઈ રહ્યા છે, અહીં આગળ પાદરા શહેરના એમ કે અમીન કોલેજ ખાતે મતગણતરી કેન્દ્ર છે ને ત્યાં ખૂબ ભારે વરસાદ હાલ વરસી રહ્યો છે, જેને લઈને ઉમેદવારો તેમજ ઉમેદવારોના સમર્થકો પણ હવે ચિંતામાં મુકાયા છે, કારણ કે ખૂબ મોટી સંખ્યામાં આવેલા ઉમેદવારોના સમર્થકો, ગામ લોકો હાલ આપણે સૌ જોઈ શકીએ છીએ તેમ.
જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે એમ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદ વચ્ચે હજી પણ લોકો અહીંયાથી જોઈન પછી કહું બહાર ઉમેદવારોના સમર્થકો તેમજ ગ્રામજનોના ટોળા છે ને, જે ટોળા હાલ વિજેતા લોકો ખુશીઓ મનાવી રહ્યા છે, પરંતુ જે પેન્ડિંગ ગ્રામ પંચાયતો છે તે લોકો હાલ ચિંતામાં મુકાયા છે. વરસાદ ખૂબ વધારે વરસી રહ્યો છે જેને લઈને તમામ લોકો ચિંતામાં મુકાયા છે. ત્યારે દર્શક મિત્રો, હાલ આપ સૌએ જોયું એમ કે પાદરા તાલુકા, પાદરા શહેરમાં મતદાન મથકે, મત ગણતરી મથકે હાલ ખૂબ ભારે વરસાદ વરસી રહ્યો છે અને જેને લઈને તમામ ઉમેદવારોના સમર્થકો તેમજ ગ્રામજનો ચિંતામાં મુકાયા છે, કારણ કે લોકો સવારથી આગળ ખૂબ મોટી સંખ્યામાં પહોંચ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક વરસાદ વરસવાના કારણે લોકો તકલીફમાં છે, ચિંતામાં પણ છે. પરંતુ પરિણામો સ્ટેપ બાય સ્ટેપ મતગણતરી ચાલી રહી છે અને જે પ્રકારે વ્યવસ્થા કરવામાં આવી છે એ પ્રકારે હવે પરિણામો ટૂંક સમયમાં જાહેર થશે. જે જે પ્રકારે પરિણામો આવતા જશે તે રીતે BN NEWS GUJARATI પર થોડા થોડા સમય અંતરે લાઈવ કરી આપ સૌને જે નવા પરિણામો આવે છે એ તમે અમે જણાવતા રહીશું.